તો હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? તો welcome to my YouTube channel. તો ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. કેમ કે ઘણા સમયથી હું બ્લોગ નથી નાખતો, લોકો આજ નાખી જ દઈએ. હવે થોડીક તમને રિઝલ્ટ ક્લિયરિટી જોવા મળશે, કેમ કે તમારા ભાઈએ થોડુંક નાનું મોટું ઇન્વેસ્ટમેન્ટ કરી નાખ્યું છે. આજે ખુશીની એક વાત છે કે તમને બે વસ્તુની સરપ્રાઈઝ મારે આપવાની છે. તો પેલી એક આજની સરપ્રાઈઝ આપી દઉં, બીજી કાલની આપી દઈશ. કા ગ્રીષા, શું કરે? હે, શું કરે? અને ગ્રીષા થઈ ગઈ છે મારી વરસ દિવસની. જો અત્યારે રમે ધોડે. કા ગ્રીષા, ટાટા કહેજો. હાલો, ગુડ મોર્નિંગ. તો વૈશાલી બનાવે છે મારા માટે અત્યારે ભાખરી. Vaishali, good morning.
Good morning બધાને, કેમ છો બધા? જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો અત્યારમાં જો હવાર હવારમાં બીપી ખાટું ભાખરી બનાવી નાખીશ.
તો આપણા માટે જો ભાખરી બનાવી નાખી છે અને ગ્રીષા અહીંયા બેઠી બેઠી ટુગુર ટુગુર જોઈ છે.
એને સાદે દૂધ પાઈ દીધું. ક્યાં ગ્રીષા, આ દૂધ પીધું ને તે?
હે, સાદું તું પીધું? ભાખરી ખાવી તારે? ભાખરી ખાવી? હે હે એ ગ્રીષા, મારા દીકરાને ભાખરી ખાવી? ડાયું દીકરી છે, ડાયું. કાંઈ નહીં, હાલો આપણે કરી લઈએ ફટાફટ નાસ્તો. તાર નાસ્તો કરવો? હમ તો જા મમ્મી પાસે વહી જા, જા જા મમ્મી કે તો આ.
મારો દીકરો હારો
તો કાંઈ નહીં, હાલો આપણે ફટાફટ જઈએ હવે દુકાને. અને શું કહેવાય કે જો અમારે ગ્રીષા તો જો અત્યારમાં શું જોશો? એ હે, તો એ અત્યારમાં મીતુ મીતુ જોવાનું ચાલુ કરી દીધું છે. વૈશાલી જો ભાણા ભાણા ઓલા બધા હમા હમા કરે છે. એને હવે શું છે, મેં કેદીનું યુટ્યુબ ચાલુ નથી કર્યું ને શું થાય છે વૈશાલી તારાથી? હે, બોલાતો નથી?
બોલાતું નથી.
હે, કેવું બોલાય? તત તત તો તો થઈ જાય છે કા? હે
બસ કાયમ પ્રેક્ટિસ પડી જાય ને પછી પાછું કાયમ બોલવાનું શું કહેવાય, ટેવ પડી જાય.
હા, અને તારે કેદી બોલા? હે, તું કેદી બોલા તું?
કોણ કે તો કોણ
હે, તું કેદી બોલા? એને જો આ નાના છોકરાને મોબાઈલની ટેવ ન પડાય, પણ વૈશાલીને શું છે, કામ કરવું હોય ને એટલે કામ કરવામાં બહુ ગ્રીષા કવરાવે અમારે. કવરાવે ને તું? હે, એટલે એ કવરાવે ને એટલે એને મોબાઈલ પકડાવી દે, એટલે જો મેં તો તા મેં તો તા કરી નાખે. તો કાંઈ નહીં, હાલો આપણે ફટાફટ જઈએ દુકાને અને દુકાનનું કામકાજ કરી નાખીએ. વાઈફાઈ નો સેટઅપ તો અહીંયા કરેલો છે, જો ડોંગલ મેકેલું છે, પાવર અહીંથી દીધેલો છે. તો હાલો ગ્રીષા, ટાટા
રીતા કે તો ટાટા.
ટાટા, સરખું ટાટા કે તારે આવવું આવવું? હાલો એને ખબર છે આ નસવે છે, કઈ નથી જવું, લઈ જતો. જો જો જો. તો કાંઈ નહીં, હાલો આપણે ફટાફટ જઈએ દુકાને અને કામકાજ પતાવીએ. તો અત્યારે હું આવી ગયો છું દુકાને અને દુકાને કાલે ગાડીના એન્જિનનું કામ પતાવી નાખ્યું છે. માતાજીના અગરબત્તી દીવા કરી નાખ્યા છે. અહેમદ સેલ્ફી પાડે છે એના ફોનની અંદર. અને શું કહેવાય કે આનું હાફ એન્જિનનું કામ હતું તો એ કામ પતાવી નાખ્યું છે. હવે એક તમને સામે દેખાતું હોય તો ઝૂમિંગ કરીને બતાવું, એફઝેડ પડી છે ને, એ એફઝેડ નું કામ ચાલુ કરવાનું છે. તો ફટાફટ એફઝેડ નું લઈ લઈએ, કામ પતાવીએ અને પછી નવી ગાડી આવે ત્યારની વાત ત્યારે. તો વહેમત આની પોતું મારી ભાઈ, અને આ ગાડીને બહાર કાઢી નાખ, બહાર કાઢી અને પછી શું કહેવાય કે ઓલી એફઝેડ ને સ્ટાર્ટઅપ કરવાની છે, એ સ્ટાર્ટઅપ કરી નાખીએ. અને આ ભાઈ મેં દુકાનનું એક નવું Instagram અકાઉન્ટ બનાવ્યું છે, તો ખાસ બધાને હું લિંક આપી દઉં છું નીચે, તો ચેક કરી અને ફોલો મારી દેજો. વિનાયક ઓટો ગેરેજ કરીને Instagram અકાઉન્ટ બનાવ્યું છે. હું દુકાનની એમાં રીલું નાખવાનો છું, તો ખાસ ભૂલતા નહીં બધા, એટલે મારા વતી કરી દેજો. તો ખાસ ને ખાસ યાર Instagram અકાઉન્ટને ફોલો કરવાનું ભૂલતા નહીં બધા. અને બસ હવે કોશિશ એવી જ રહે મારી કે એકાત્રા એકાત્રા બ્લોગ યુટ્યુબની અંદર આવતા રહે અને તમને મારો ચહેરો જોવા મળતો રહેશે. કેમ બોલો ને અહેમદ? હે, હવે આપણે છે ને બેયને ડેલી ટુ ડેલી કન્ટેન્ટ નાખવાના છે ઇન્સ્ટા યુટ્યુબની અંદર, યુટ્યુબની અંદર ને Instagram અંદર બેયની અંદર કન્ટેન્ટ નાખવાના છે ડેલી ટુ ડેલી. હવે તમને હું કહે ડેલી કન્ટેન્ટ જોવા મળશે. તો કાંઈ નહીં, હાલો ફટાફટ આપણું થોડુંક કામ છે. આ ગાડી મારે અત્યારે ડિલિવરી કરવાની છે, તો એ ગાડીને ડિલિવરી મારી દઈએ અને ફટાફટ શું કહેવાય કે મારે બીજું એક નાનું એવું કામ છે, તો એ નાનું એવું કામ પતાવી નાખીએ. હાલો, તો જો અત્યારે એમાં બુલેટ એક વોશિંગ કરી નાખી છે કમ્પ્લીટ. હવે એને શું કહેવાય કે એરગન બેરગન મારે છે. અને હું ગયો તો એક ભાઈના ઉદઘાટનમાં, ગેરેજનું ઉદઘાટન હતું, એટલે અમિત જો કે શું કહેવાય કે એરગન મારે, તમને મારો અવાજ તો લગભગ ઓછો જ આવતો હોય છે, પણ બુલેટ થાય છે કમ્પ્લીટ. કાંઈ નહીં, હાલો કરી નાખવા જો અમિતભાઈને. જો અમારે ગ્રીષાને આજ છે ને લઈ જવાની છે વાળંદ પાસે. હાલો જવું છે ને વાળંદ ભાઈ ભાઈ જવું છે ને? શું કરી નાખવાનું છે Griesa? આપણે ટકો કરવો ને ટકો, હે? તો ગ્રીસાનો ટકો આપણે કરવાનો છે. કા ટકો ટકો જો ટકો કરો ને ટકો, હે ટકો કરો ને,
તાલી પાડ દે, તાલી પાડ.
એ ટકો ટકો ટકો, ખુશ થઈ ગઈ, ટકો કરવાનો છે તો. આ ટકો લે.
તો હાલો ગ્રીષાને લઈને જઈએ આપણે ટકો કરવા. હા હાલો હાલો,
હું અહીંયા હાથે તો ચોકલેટ લઈ
કાંઈ નહીં, હાલો આપણે ફટાફટ જઈએ ગ્રીષાને લઈને વાળંદ ભાઈ અને મસ્ત સરસ મજાનો ટકો કરાવી નાખીએ. અને વૈશાલી લેતા જાય કેમ કે એના વાળ ઝીલવાના છે એટલે.
એક થેલી લઈ.
તો તે આપણે કઈ આગો નથી, આ આપણે અહીંયા સામે દુકાન છે અને ઓલા ગેરેજની બાજુમાં જ વાળંદની દુકાન છે, એટલે કઈ આપણે ઉપાધિ નથી. તો હાલો ફટાફટ ના જઈએ. ગ્રીષાનો ટકો કરવાનો છે આજ. કાં ટકો આપણે શું કરવાનું છે ગ્રીષા? હે એ ગ્રીષા, જો એ કાચમાં જોઈશે, શું કરવાનું છે ને એ કાચમાં જોઈશે. જા અહીંયા તારે જોવાનું, આમ જો, જા અહીંયા જોવાનું હો. હો
વાંધો નથી હો, વાંધો નથી ને. એને પછી મજા આવે.
હા, હું ભાગી જાઉં નકરી મુંજાઈ જાય. હાવ કે તો ચોકલેટ આપો, ચોકલેટ.
આમને ઊભી દેખાય આમને આગળ વહી ગયા, વહી ગયા, જો આમ જો.
ઓ બાપ, એ લે લે, ડાયો દીકરો છે ડાયો.
હાલ આ ચોકલેટ આપ, હાલ હાલ હાલ.
જો અલે જો ચોકલેટ હો.
યાર હું પેલા જ લઈ આવી હતી. હાલ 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 હાલ, ચોકલેટ ચોકલેટ લે લે, તોડી દો તોડી દો. હાલ હાલ હાલ, તોડ તો તોડ તો,
એ ડાયો દીકરો. ના, ચોકલેટ ખાતું લાગે, ચોકલેટ ખાતું લાગે કા?
લે લે, તોડ દો, લે તોડ દો, લે લે તોડ દો, હાલ હાલ હાલ.
તો જો વૈશાલી પકડી રાખે છે, ચોકલેટ થી મનાવતી જ આવી પડે છે. જો ચોકલેટ ખાતી જાય. એમ તો ડાય છે, કઈ બોલતી નથી. દેખી તે
સરી ક્રિસા છે
જરી, જો જરી ગ્રીષા જરી.
સરી, લે આ લે તોડ દો લે.
જો આખા ટકામાં નો રેડી, સેલે સેલે આહોડા વૈયા ગયા. એટલે ધોળું ધોળું ટકું થઈ ગયું. ટકો કરાવ્યો હે
ટક વાળ કઈ ગયા વાળ
જોતા જો ગ્રીસાએ ટકો કરાવ્યો, માથા માછો પીરાવ્યો.
વાળ વાળ કઈ ગયા વાળ
એ કંજા વાળ કંજા હે હે
કઈ ગયા ટકા ટકો થઈ ગયો, ટકો કે તો ટકો થઈ ગયો.
તો જો ગ્રીષા કેવું કરે જો. આ આ આ ટકો કર્યો, ટકો ગ્રીષા ટકો કર્યો. કાં ટકો કર્યો? આ ટકો ટકો કર્યો, ટકો મારા દીકરાએ ટકો કર્યો. કા ટકો કર્યો ને? આ તો કાંઈ નહીં, હારું હાલો. તો શું કહેવાય, ગ્રીષાને આજ સોમવાર હતો તો વાળ ઉતરાવી નાખ્યા છે. હવે આપણે નિરાતથી તાપીમાં પધરાવ્યો છું. અત્યારે હજી તો હું દુકાને છું, જમવા બમવા અત્યારે વાત. અત્યારે તો શું કહેવાય કે મારે થોડુંક કામ છે તો પતાવી આવીએ. હાલો કેતો, હાલો હાલો હાલો, ટકો થઈ ગયો, મજા આવી ગઈ કા?
ટકો થઈ ગયો ને મજા આવી ગઈ. લે આ જો ફોન લઈને
ફોન કરે છે. હાલો કાંઈ નહીં, હાલો આપણે એક મારે થોડુંક વેલ્ડિંગ નું કામ છે તો ફટાફટ પતાવી દઈએ. હાલો તો જો અત્યારે તો હું આવ્યો છું જમવા માટે. હાથો હજી કાળા કાળા છે અને શું કહેવાય છે વૈશાલી અને અમારું ટકુ તો હૂતું છે. એ ટકાના ચાર પાંચ દીમાં વાળ આવી જાહે. અત્યારે નાહી ધોઈને હુઈ ગયું છે. તો કાંઈ નહીં, હાલો આપણે ફટાફટ જમી લઈએ. હાથ બાથ સફાઈ કરીને ઉઠે એટલે પછી શું કહેવાય એક મસ્તીનો રીલ બિલ બનાવી નાખું મારા ટકાની. અને કાંઈ નહીં, હાલો પેલા જમી તો લઈએ વ્યવસ્થિત. એ અત્યારે હું ઘરે આવ્યો છું અને ગ્રીષા અમારે શું કરે? હે શું છે? હા બોલ તો. આડી તો રોતું હતું. આ વાહ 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 કે તો મારા દીકરાને જો આહુડા પડે. ટકો મુંડું ટમ ટમ, ટકો મુંડું ટમ ટમ, હે ટકો મુંડું ટમ ટમ. આ વાળ કઈ ગયા તારા વાળ? હે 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 ને રડાઈ ગયું તું, તમને આહુડા દેખાતા હોય તો જો મારી દીકરીને. આછો વૈશાલીએ પણ કંકુ હતું ને એટલું નાખી દીધું. એ બનાવે છે ખાવાનું અને ગ્રીસાને હું રમાડું છું. લે જો જો નીચે નથી ઉતરવાનું. હે લે એ લે તો ટકુ કે આમ આમ કે આમ આમ કે તારામાં કે મારામાં નહીં. આમ આમ કે લે તો એ વાળ કઈ ગયા વાળ? હે હે મારા દીકરો ડાયો છે. લે બકો ભલો, લે લે બકો હું ભલો અહીંયા દે. એ ગ્રીષા લે. હે હે તો જો અમારે આવી મસ્તીની ફેમિલીની મોજ ને મારા દીકરાને ટકો કરી નાખ્યો. ટકો ટકો ટકો. તો કાંઈ નહીં, હાલો હું દુકાને જાઉં છું, પછી જમી બમીને પછી મળ્યા. મારે જવાનું છે બહાર, તો ત્યાં સુધીમાં તમારો દીકરો હુઈ ગયો હશે. ક્યાં ગ્રીષા? તો હુઈ જાય ને પપ્પા આવશે ત્યાં. હે તો હુઈ જાય? હે હુઈ જાય તો હુઈ જાય. તો જો હજી તો રસોઈ બને છે, હું તમને દેખાડું. રસોઈ બનવાનું ચાલુ છે. વૈશાલી કામ કરે છે ને મારી ગ્રીષા જો રમે છે એની મોજમાં. ક્યાં
આ હુંડું કેમ આવી ગયું મારી દીકરીનું? હાવ
હે આવડું આવી ગયું જો. હા તો કાંઈ નહીં, હાલો ફટાફટ દુકાનને વધાવી અને પછી હું આવું. અને તારે આવું આવું એ આવું હાલ. અને ગ્રીસાની જો આખી રોનક જ અલગ દેખાય છે જો. તો ભાઈ જો અત્યારે હોવાની ફૂલ તૈયારી છે. હું થમ્સઅપ લઈ આવ્યો છે, કેમ કે આ જમાઈ ગયું છે વધારે એટલે માટે તો થમ્સઅપ બમ્સઅપ પીને હુઈ જવાનું છે. તો હું કરે ટકા એ ટકલું મારું ટકું ટ ટ. તો જો મસ્તીનું જમી લીધું છે. અને જો અમારું ટકો અહીંયા શું કરે, શું કરે છે ટકા? હે ઓય જો જે હાથો તો નાઈ નાખ્યું તોય કેમ ગયો નહીં?
પોતાનું આમ કે તો
હે ઓય હે ગ્રીષા, તો ટકલું જો તો કેવું લાગે છે તો.
ખોલો જાય કે
આ મુંડામાં ગોબા કેટલા છે, ગોબા હે? આ ગોબા તો જો, ગોબા તો. હા, હું કે હે? ચા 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 ચા. તો હાલો બધાને કહી દો good night, tata good night કહી દો.
Tata કહી દે બધાને, ટાટા કહી દે બધાને, ટાટા કહી દે.
હાલો ટાટા ગુડ નાઇટ.
બકો ભર લે બધાને, બકો ભર લે, બકો ભર લે. તો બકો કેમ ભરાય? બે બે હાથે ટાટા કરે.
લે બે બે હાથે ટાટા. કાંઈ નહીં, હાલો ગ્રીસાએ કહી દીધું છે ટાટા. તો કાંઈ નહીં, મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બસ ગુડ નાઇટ. આવો નવો સપોર્ટ કરતા રહેજો અને ખાસ મારી Instagram આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં. તમારા ભાઈએ નવું પેજ ઓપન કર્યું છે, તો જેટલા પણ મારો વિડીયો જોવે છે ને, જેટલા વ્યૂઝ પડે ને એટલા બધા પ્લીઝ રિક્વેસ્ટ કરું છું કે એક એક વખત મારી Instagram અકાઉન્ટમાં જઈને ફોલો મારી દેજો. ચલો મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે.